તો અન્નદાનની મહિમાની વાત કરતો તો હું તમને એક બહુ શ્રેષ્ઠ એક દ્રષ્ટાંત છે, એક સત્ય ઘટના છે, એવું ગીતા પ્રેસના એક લેખમાં વાંચેલું કે એક પરિવાર હતો, માતા પિતા, એનો દીકરો, એની પુત્રવધુ, દીકરાની વહુ. હવે બન્યું એવું કે એ જે દીકરો હતો એના જન્માક્ષર પ્રમાણે સર્પદંશથી એનું મૃત્યુ હતું. પહેલાંના જમાનામાં કહી દેતા કે ભાઈ એટલા વર્ષ જીવશે. એટલે જ્યારે એનું આયુષ્ય, એની કુંડલી જોયેલી તો કીધેલું કે ભાઈ આનો આટલામાં વર્ષે એનો સર્પદંશથી મૃત્યુ થશે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો, વર્ષો વીતવા લાગ્યા, દીકરાના લગ્ન થઈ ગયા, વહુ આવી ગઈ. અને એ વહુ આવી ગઈ એને પણ જાણ કરવામાં આવી કે દીકરી, હવે થોડા દિવસો પછી અમે જે જોશ જોવડાવેલા એ પ્રમાણે તારા પતિનું મૃત્યુ સર્પદંશથી થશે. આવી રીતે એ જે તિથિ આપેલી એ તિથિ ધીમે ધીમે આવવા લાગી છે. હવે એની પત્ની હતી એ તો બહુ દુઃખી થઈ ગઈ. એ દિવસ આવી ગયો, મૃત્યુનો દિવસ. જેમ પરીક્ષિતને દંશ દેવા માટે તક્ષક નાગ નીકળેલો, એમ આને દંશ દેવા માટે નાગ આવી ગયો, એના ઘર સુધી પહોંચી ગયો. એ પુત્ર તો એ આંખો બંધ કરીને ભગવાનના આરાધનમાં લાગી ગયો. અને ત્યારે એ પુરુષની પત્ની મનમાં વિચાર કરે કે કોઈ સત્કર્મ થઈ જાય, એ સત્કર્મ કોઈ આશીર્વાદ મળી જાય, આશીર્વાદ લાગી જાય તો આ બચી જાય. એને ખબર પડી કે એક ગર્ભવતી સ્ત્રી, એક ગર્ભવતી ગરીબ સ્ત્રી જેણે 2-3 દિવસથી ખાધું નથી, એટલે હરખાતા હરખાતા એ સ્ત્રી માટે એણે રોટલો બનાવ્યો, એના માટે રસોઈ બનાવી અને એ સત્કર્મ કરવા માટે એની થાળી લઈ અને એ ગર્ભવતી જે 2-3 દિવસથી ભૂખી હતી એને પોતાના હાથે જઈને ખવડાવે છે. આ બાજુ જે નાગ હતો એ એના ઘર સુધી પહોંચે છે અને એ ગર્ભવતી સ્ત્રીએ, એ એટલા દિવસની ભૂખી સ્ત્રીએ જ્યારે એ અન્ન ખાધું, તૃપ્ત થઈ અને એ કન્યા, એ પત્ની જ્યારે પગે લાગે છે તો એ ગર્ભવતી સ્ત્રીએ માથા ઉપર હાથ મૂકીને કીધું, અખંડ સૌભાગ્યવતી ભવ. એમ કહેવાય છે કે આ બાજુ એ સ્ત્રીએ, ભૂખી સ્ત્રીએ આશીર્વાદ આપ્યા કે ભગવાન તારું સૌભાગ્ય અખંડ રાખે. અને એ નાગ આવતો હતો અને બરોબર એ જ સમયે પવન આવ્યો અને ઉપરનું એક નળિયું હતું એ નાગ ઉપર પડ્યું છે અને એ નળિયાથી નાગનું મૃત્યુ થયું છે. આવેલો કાળ ટળી ગયો છે. યાદ રાખજો, તમે કોઈ પણ ભૂખ્યા માણસને એક વખત તૃપ્ત કરી દેશો ને તમારા માટે એ પુણ્યનો ખજાનો ખુલી જશે. આ મારો પણ આ અનુભવ છે ભાઈ.
ગોતવા ન જાઓ, તમને આ મળી જ જાય. જ્યાં મળી જાય ને એને તમે ખવડાવી દો, એને તૃપ્ત કરી દો. હું એક મારી આ વ્યાસપીઠ ઉપર બેસીને એક સત્ય મારો અનુભવ કહું બાપુ, કે અન્નદાન કેટલું, કોઈનો આશીર્વાદ તમારા જીવનમાં કેટલું જીવન બદલી શકે એનો આ મારો અનુભવ હું તમને કહું છું. આજથી વર્ષો પહેલાં હું આ બધી કથાઓ કરતો ને, એટલે આર્થિક રીતે તકલીફમાં હતો ત્યારે, એટલી બધી મુશ્કેલી બહુ ન કહેવાય પણ તકલીફો હતી, સ્ટ્રગલ હતી. હવે એમ કરતાં કરતાં મારા એક પરિવારજન વિદેશથી આવ્યા અને એની ઈચ્છા હતી સાળંગપુર જવાની, હનુમાનજીના દર્શન કરવાની. અલ્પા મારી સાથે હતી, એટલે એ પતિ પત્ની, હું ને અલ્પા, અમે કારમાં બેસી સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે ગયા. ઉનાળાના દિવસો. હવે સાળંગપુર એમણે જે કંઈ ભેટ આપી એટલે પ્રસાદીમાં ઘણા બધા બુંદી ને ગાંઠિયા ને જમવાનું ને એ બધું ત્યાંથી આપવામાં આવેલું. એટલું બધું હતું એટલે અમે કારમાં લઈને બેઠા અને પછી અમારી કાર ચાલતી હતી. અમારો ડ્રાઈવર હતો એ એક મુસ્લિમભાઈ હતા, અહેમદભાઈ, જુનાગઢના, એ ડ્રાઈવર હતા. અને એ જે હાઈવે હતો એની ઉપર કદાચ 40-42 ડિગ્રી અને એ કાર એટલી સ્પીડથી ચાલી રહી હતી, એવામાં એક પાગલ જેવો માણસ અને રોડની વચ્ચોવચ આમ બે હાથ ફેલાવીને ઊભો રહી ગયો, ઊભો રહ્યો. એટલે જે ડ્રાઈવર હતા એને ચિંતા થઈ કે ભાઈ આનો ભરોસો ન કરાય, આ શું કામ આપણને રોકે. એટલે એણે સાઈડમાંથી તારવી લીધી ગાડી. પણ જ્યારે એ કાર આમ રસ્તામાંથી સાઈડમાંથી એણે તારવી ત્યારે ઓલો માણસ હતો ને એટલો બધો તરસ્યો હતો ને, એટલે એણે અમને આમ ઈશારો કર્યો કે મને પાણીની તરસ લાગી છે. એટલે અમે જોયું, અમે સમજી ગયા કે એ પાણી માટે રોકે છે. ગાડીને આગળ રોકી, એટલે જે ડ્રાઈવર હતા અહેમદભાઈ એ પાણીની બોટલ લઈને દોડ્યા અને મને પણ એમ થયું કે આ તરસ્યો છે એમ ભૂખો હશે. એટલે હનુમાનજીની પ્રસાદીના જે કંઈ લાડુ બુંદી ગાંઠિયા અમને આપેલા એ લઈને હું દોડ્યો. એવી ભયંકર ગરમી, એ રોડ તો આમ આમ ધગધગતો ડામર રોડ, ખુલ્લા પગે ઊભો હતો. એટલે મને એમ થયું કે એટલી બધી ગરમી, આ ખુલ્લા પગે ઊભો છે, મારે તો એર કન્ડિશન કારમાં જવું છે. એટલે મેં એને કીધું કે ભાઈ આ મારા ચપ્પલ તું પહેરી લે. આ સત્ય ઘટના, અક્ષરશ હું તમને સત્ય વાત કરું છું. મારા ચપ્પલ તું પહેરી લે.
એણે ચપ્પલ લીધા, પણ અડધો પગ અંદર ને અડધો પગ બહાર, એટલે એને અડધો પગ તો ડામર ઉપર જ હતો. એટલે મેં એને કીધું કે ભાઈ સરખા પહેરો ને તમે, ચિંતાને લીધે કીધું ને ખીજાઈ ગયો. એણે કીધું નથી જોતા મારે તારા ચપ્પલ, લઈ જા પાછો. એટલે મેં પાછો મનાવ્યો અને પછી મેં કીધું કે ભૂખ લાગી હોય તો થોડાક બુંદી ગાંઠિયામાં પ્રસાદ છે, એ દુનામાં એણે પાણી પીધું. મેં બુંદી ગાંઠિયા આપ્યા, એણે ખાધા, હું ઊભો રહ્યો અને એને એટલી તૃપ્તિ થઈ ને પછી હું જ્યાં એ કારમાં બેસવા માટે જતો હતો ને, આજે પણ મારી આંખની સામે તરે છે. એણે બે હાથ ફેલાવીને કીધું, માં ખોડિયાલ તારું ભલું કરે, તારો બેડો પાર કરે. આ હું સત્ય ઘટના કહું છું. એ માણસે એમ કહી દીધું, ભગવાન તારો બેડો પાર કરે. અને કોઈ એમ કહે ને કે આશીર્વાદ ફળે કે ન ફળે, તમારી સામે આ બેઠો છે દ્રષ્ટાંત, ઉદાહરણ, આશીર્વાદ ફળે ફળે ને ફળે જ છે. તમને મોકો મળે તો એ મોકોને ચૂકો નહીં. એ સાધુના રૂપમાં કસોટી કરવા આવેલા ભગવાન રામ, એ અવસર હતો અને એ જલા ભગતે એ અવસરને ઝાલી લીધો, બેડો પાર થઈ ગયો. એમ તમારા જીવનમાં પણ જ્યારે કોઈ સત્કર્મ થતું હોય, તમને અવસર મળે કે અહીંયા આ યોગ્ય જગ્યા છે, અહીંયા રોટલો આપવા જેવું છે, અહીંયા અન્નદાન કરવા જેવું છે, તો એ અવશ્ય અવસરને તમે ગુમાવતા નહીં, ચૂકતા નહીં. હે, કેમ કે ધર્મ કીએ ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.